નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. સૌરાષ્ટ્ર એટલે સંતોની ભૂમિ, સંત સુરા જતી સતીની ભૂમિ, અને આવા સૌરાષ્ટ્રમાં જલારામ બાપા, જેને સંત શિરોમણી આપણે એને બિરુદ આપ્યું છે અને આપણા સૌના હૃદયમાં વસેલા છે એવા જલારામ બાપા, અને એ જલારામ બાપાના સાનિધ્યમાં આજે ગોંડલથી આશરે વીસ કિલોમીટર દૂર ગોંડલ તાલુકાનું ચરખડી ગામ, જ્યાં ગામના યુવાનો અને આ વડીલો સાથે મળી અને ગામના સામાજિક તેમજ શૈક્ષણિક અને ખાસ કરીને ગૌ સેવા સાથેની બધી અલગ અલગ પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. તો આજે આ ચરખડી ગામમાં અમે આવ્યા છીએ અને ચરખડી ગામમાં આજે આ જે કાર્યકરો કામ કરે છે એમને એમની પાસેથી આપણે જાણીએ કે ગામમાં કેવી રીતે આ જલારામ બાપાની સેવા અને જલારામ બાપાની આ આખું જે સાનિધ્ય મંદિર છે કઈ રીતે શરૂઆત થઈ અને અત્યારે શું શું આપણે પ્રવૃત્તિ કરીએ છીએ. તો આપ સૌનું સ્વાગત છે karuna talk સ્ટુડિયોમાં.
જય જલારામ.
જય જલારામ. મારી સાથે જોડાયા છે શત્રુઘ્નભાઈ અને વિજયભાઈ, બધા વડીલો. શત્રુઘ્નભાઈ, આ ચરખડી ગામની પેલા તો વસ્તી કેટલી?
વસ્તી આમ પાંચેક હજારની વસ્તી ખરી.
પાંચેક હજારની, બરાબર.
હા,
તો જલારામ બાપાનું આવડું સરસ મજાનું શાંત અને સરસ મજાનું પ્રાકૃતિક વાતાવરણમાં જે મંદિર, એની શરૂઆત કેવી રીતે થઈ અને તમે આ જે બટુક ભોજન સહિતની જે જે પ્રવૃત્તિઓ અહીંયા કરો છો તો એની કઈ શરૂઆત કેવી રીતે થઈ એ થોડી વાત કરો.
હા. આમ તો જેદી રાજાશાહી હતી તે સર ભગવતસિંહ બાપુ અમારા ગોંડલના સ્ટેટ, એટલે કે હિન્દુસ્તાનમાં જેનું નામ હતું.
હમ હમ હા,
અને બાપા એ સમયમાં બાપાની પરિસ્થિતિ બહુ નાજુક, એટલે બાપા આમ ખરેખર મજૂરી કરતા એમ.
હમ હમ
જ્યારે એમ કહેવાય છે સંગ્રામજી હાઈસ્કૂલ બનાવી ત્યારે બેલા ખંભે ઉપાડીને ત્યાં જાતા.
હમ હા હા
તો એમાં જલારામ બાપાએ કારણોસર અહીંયા રાતવાસો કરેલો અને રાતે ભજન મંડળી ચાલુ કરેલી, બે પાંચ ભક્તો ભેગા કરીને.
હમ હા હા હમ હમ હમ
એમાં સર ભગવતસિંહ બાપુના કાને એ ભજનનો અવાજ ગયો, એવી પ્રણાલિકા સાંભળી છે.
હમ હા હા
અને સવારે ભગવતસિંહ બાપુએ બોલાવ્યા કે રાતે ભજન કોણ ગાતું હતું?
હમ
અને બાપાને ત્યારે તો બીક લાગી કે રાજાની તો પેલા બહુ બીક લાગતી કે હારું કંઈક મને દંડ કરશે રાતના ઉજાગરો આ બધી ધડબડાટી બોલાવી એમાં.
હા, બે એ બોલો. હમ
પણ સર ભગવતસિંહ બાપુએ એવું કીધું, શું નામ?
હમ
એ કે ભાઈ મારું નામ જલારામ. કે ભાઈ કેવી જ્ઞાતિના?
હમ
કે ભાઈ અમે લોહાણા.
હમ હમ
સરસ. કે કયું ગામ?
હમ હમ
કે ભાઈ વીરપુર. તો કે ત્યાં શું કરો છો?
હમ હમ
કે આ ઝૂંપડી બાંધીને કે ભાઈ સાધુડાને રોટલી ખવારી છે, મારા ધર્મપત્ની કે રોટલા બાજરાના બનાવે ને જે કાંઈ હોય પીરસી છે ને એવું ખવારી છે.
હા હમ હમ
તો સર ભગવતસિંહ બાપુ તો હું છે રાજા છે તો ભગવાનનું સ્વરૂપ કહેવાય, એટલે વર્તી ગયા ખરેખર આત્માને.
હમ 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 હમ
અને એને એવું કીધું, ભાઈ મારા રાજની અંદર જો તમે આવું સદાવ્રત કે કઈ ચલાવો તો હું તમને જગ્યા ફાળવી આપું અને જોતી હોય તો જમીન આપું.
હા હમ હમ
બાપા કે ભાઈ જમીન જાગીરને મારે શું કરવી છે, મારે તો હરિભજન કરવું છે અને મારી પાસે જે મહેનતના કઈ પૈસા આવે તો એની મારે સાધુ સમાજને જમાડવો છે.
હમ હમ હમ
તો એમાં સર ભગવતસિંહ બાપુએ એટલો પ્લોટ જ્યારે ફાળવી આપ્યો, આ આ જગ્યા પર બેઠા છે ને તે આ પ્લોટ ખાલી, મકાન બાંધકામ નહીં.
અહીંયા વાહ, સરસ. હમ હમ
એટલે બાપા એને વીરબાઈ માતાએ આવીને અહીંયા ચરખડી આવીને ઝૂંપડી બાંધી. પેલા ઝૂંપડી બાંધવી પડે.
આ જ જગ્યાએ
આ જ જગ્યાએ આ જે પાછળ જલારામ બાપાનું જે મંદિર છે એમાં ઝૂંપડી બાંધી.
શું વાત છે. હમ હમ
ઝૂંપડી બાંધીને એકમાં ઠાકોરજી પધરાવ્યા. બાપા ઠાકોરજીના ઉપાસક.
હમ હમ
ઘણા વ્યક્તિ એવા હોય કે સ્વામિનારાયણના ઉપાસક હોય, ઘણા વ્યક્તિ એવા હોય કે ભાઈ વૈષ્ણવ સંપ્રદાય નાના કાનુડાને માનતા હોય, ઘણા વ્યક્તિ એવા હોય કે રામદેવપીર બાપાનું બહુ ભજન કરતા હોય.
હમ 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 હમ
અને બાપાનું ખરેખર એના ઈષ્ટદેવ એટલે રામચંદ્ર ભગવાન, લક્ષ્મણજી, સીતાજી, ઠાકોરજી.
ઠાકોરજી. હમ
અને પધરાવ્યા. અને પછી બાપાએ સર ભગવતસિંહ બાપુને એવું કીધું, ભાઈ મારું નજીકનું ગામ આ છે તો હું અહીંયા ઠાકોરજી પધરાવું. એટલે અહીંયા ઠાકોરજી એને બાપાએ પધરાવ્યા.
હમ હમ હમ
પછી એક અહીંયા સાધુને, અહીં સાધુનું તો બહુ વેણ પેલા હતું, પેલા સાધુ બહુ હતા, અહીં ગિરનારની પરિક્રમા જાય, આ છે તે છે નીકળ્યા.
હમ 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 હા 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 હમ
એમાં કોઈ સાધુને કીધું કે બાપુ તમે અહીંયા રોકાવ અને કોઈ સાધુ બીજા આવે તો એને તમે જમાડજો. હવે સાધુ એકલા તો કઈ રસોઈ કોણ બનાવે કે ઘરવાળી હોય નહીં.
હમ હમ
એટલે બાપાએ એવું કીધું કે તમે એને ચોખા બાફી નાખવાના અને એમાં ખાંડ ભભરાવી દેવાની અને તમારે જમાડી દેવાના.
હમ હમ બરાબર, જમાડી દે, બરોબર.
એટલે ઇતિહાસની અંદર અત્યારે બોલે ચરખડીમાં દેતા ખીર ખાંડ ચોખલા અને વીરપુરમાં દેતા દાળ રોટલી.
વાહ,
એટલે પરંપરા અમે અત્યારે જાળવી રાખી છે. કેવી કે ગુરુવાર હોય અને બાપાનો એક પ્રિય વાર ગુરુવાર, જેમ શનિ ભગવાનનો વાર છે તો શનિવાર છે, તો એ માતાજીનો વાર એક બહુ પ્રિય હોય તો એનો મંગળવાર છે, એમ બાપાનો એક પ્રિય વાર હોય તો ગુરુવાર.
શું વાત છે. હમ હમ ગુરુવાર, હા. હમ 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 ગુરુવાર, બરોબર.
એટલે ગુરુવારના દિવસે જ્યારે અમે બટુક ભોજન કરાવીએ ત્યારે આ વડીલો બધા ચૂલે ચોખા બાફે, પછી એમાં ખાંડ ભભરાવે અને પેલી પ્રસાદી ખીર ખાંડ ચોખાની આપીએ અને પછી બુંદી ગાંઠિયા જે બધું આપીએ.
હમ હમ વાહ. હમ
પણ બધી રસોઈ બને ત્યાં સુધી આ બધા પચાસ પચાસ સો સો વીઘાના ખાતેદારો છે.
હમ
પણ બાપાની પ્રેરણા એવી છે કે અહીંયા આવીને આપણે થોડીક મહેનત કરવી જોઈએ.
મહેનત કરી.
એટલે દર ગુરુવારે આ બધા આવે અહીંયા, હાથે ગુંદી બનાવે, કંદોઈ રાખ્યો છે, એને મજૂરી અમે આપી દઈ, બાકી બધું હાથે કરવાનું, બુંદી ગાંઠિયા.
હમ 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 બરાબર. હમ હમ
કોઈ વ્યક્તિ એમ કહે કે ભાઈ ફલાણું જમાડવું છે તો અમારે હાથે બનાવી અને બટુક ભોજનને કરાવીએ, કારણ કે અત્યારે બહુ બહારનો ભરોસો કર્યા જેવો નથી.
હમ હમ વાહ. હમ હમ
અને એમ કહે છે દુનિયા, હવે આપણી પાસે કઈ લેબોરેટરી છે નહીં, પણ છતાં શક્ય હોય ત્યાં સુધી કે એવું જમાડીએ કે આપણી હાથે બનાવેલું નજરો નજર હોય અને બાળકો જમે અને બાપાની ખરેખર એવી કૃપા હશે, આજે જે બીજ વવાય છે, આજે જે બટુક ભોજન અહીંયા કરવા આવે છે, એને ખબર નથી હું કેટલો ધનવાનનો દીકરો છું કે હું ગરીબનો છું, પણ એ એ જે પ્રસાદ એના પેટમાં જાય છે એ એક દિવસ વટવૃક્ષ થશે.
હા હા બરોબર. હમ હમ બાળકો હમ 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 બરાબર. હમ હમ બહુ સાચી વાત.
અને જે દિવસે ધનવાન બનશે ને તે દિવસે એને પ્રેરણા અંદરથી જાગશે.
હમ હમ
વીસ વર્ષે એ વટવૃક્ષ થાય કે હું જલારામ બાપાની જગ્યામાં ભોજન કરવા જતો તો મારે જમાડવા જોઈએ.
હમ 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 બરાબર.
આવી પ્રેરણાથી બટુક ભોજન કરાવીએ છીએ. અને બીજું કે અહીંયા કોઈ પણ વ્યક્તિ એમ કહે કે અમારે આ વસ્તુ જમાડવી છે, એટલે કોઈ બીજું ચાર્જ નહીં, જે કાંઈ ખર્ચો થાય એ મોદીખાનાનો ખર્ચો અમે એને એટલા પૈસા થયા ભાઈ નવ હજાર ચારસો થયા, નવ હજાર ચારસો એટલા પૈસા આપી દે, અમે એને જમાડીએ.
હમ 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 બરાબર. હમ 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 વાહ.
ઘણીવાર એવા વ્યક્તિઓ અહીં જલારામ બાપાના સાનિધ્યમાં આવે છે કે ગરીબ માણસોને નાના નાના બાળકો એને ભાઈ નીકળશે, ભાઈ શર્ટ છે એવું આપીએ તો એવું અમે આપીએ.
હમ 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 અચ્છા.
ઘણી વખત એવા કોઈ દાતા મળે કે ભાઈ બાળકોને કાંઈક પેન ને ચોપડા આપવા જોઈએ તો પેન ને ચોપડા અમે અહીંથી રવાના કરીએ.
હમ હમ વાહ.
ઘણીવાર કોઈ ગરીબ માણસો એવા હોય, ડિલિવરીના કેસ હોય, ફલાણું હોય, તો એ સુવિધા કરીએ.
હમ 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 સરસ.
સીમની અંદર કોઈ ઘણા ભાઈ એમપીના મજૂરો નાનતેન હોય તો ઘણી વખત એવું બને કે ચરખડી ગામમાં ત્રણ થી ચાર જગ્યાએ બટુક ભોજન હોય તો ક્યારેક વધી પડે થોડું ઘણું, બે ત્રણ કિલો જેવું વધે તો અહીંથી મોટરસાયકલ લઈ અને જે સીમની અંદર મજૂરો રહેતા હોય એને અમે અહીંયા બાટી આવી.
હમ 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 હા. હમ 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 વાહ.
આવું ભગીરથ કાર્ય જલારામ બાપાની કૃપાથી આવું કરી રહ્યા છે.
વાહ.
અને અને સાતમ આઠમ આવે, હવે તો યુગ બદલી ગયો, નકર સાતમ આઠમે સારા માણસોની ઘીરે લાડુ ને એવું બનતું, પણ હજી અત્યારે પરિસ્થિતિમાં એવા માણસો જીવે છે કે જે એક એક હજાર કિલોમીટર પલો કાપીને આવે છે, એને સાતમ આઠમના થેપલા કેમ બનાવવા?
હા હા, મીઠાઈ. હમ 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 હમ
ન બનાવી શકે, ન બનાવી શકે એટલા માટે એવું આયોજન દર આઠમે અમે સાતમના કરીએ.
હા, બરોબર.
સાતમ શીતળા સાતમ હોય ને ત્યારે એ રાંધણ સેટને દિવસે અહીંયા આપણે એવી છસો થી સાતસો કીટો તૈયાર કરીએ.
હા હા
એમાં પંદર વીસ પૂરી નાખીએ, પાંચ દસ લાડુ નાખીએ, ગાંઠિયા નાખીએ, આવી આખી કીટ તૈયાર કરી, ઝબલા કરી, તૈયાર કમ્પ્લીટ કરી અને ગામમાં એલાઉન્સ કરીએ કે ચરખડીમાં જેની વાડીએ, ખેડૂતોની વાડીએ મજૂર રહેતા હોય એ પેલા અમને એ ચૂલા લખાવી જાય.
હા. વાહ. હમ હમ બરાબર. હમ વાહ.
એટલે વ્યક્તિ લખાવી જાય કે અમારી વાડીએ દસ મજૂર છે, અમારી વાડીએ પાંચ મજૂર છે, અમારી વાડીએ સાત મજૂર છે, અને એવું શેડ્યુલ બનાવી અને સાત એ બધી પ્રેરણા આપવા વાળો જલારામ બાપા છે.
હમ હમ વાહ. બાપા. બરાબર.
અને ખૂબ અહીં જલારામ બાપા એ પરચા ખરેખર ખૂબ પૂર્યા છે.
હમ હમ
એવી સાંભળ્યું છે પરચાની વાત કરું.
હા હા, અમારા દર્શકોને ખાસ અમે શત્રુઘ્નભાઈ, અમને એટલા માટે અહીંયા અનુભૂતિ થાય છે કે અમે અમને ખબર નહોતી કે જલારામ બાપા એ તમે જેમ કીધું જગ્યા અહીંયા ફાળવી છે, ઝૂંપડી અહીંયા બનાવી હતી અને અહીંથી શરૂઆત કરી હતી.
અમારા અમારા અહીંયા વડી હા હા ઝૂંપડી અહીંયા બાંધી.
મોટા ભાગના દર્શકોને ખાસ કરીને અત્યારે જે જોઈ રહ્યા છે લાઈવ, એમને વધારે ખ્યાલ એ છે કે વીરપુર, જલારામ વીરપુર, આપણે બે એક પૂરક થઈ ગયા હશે.
હા હા વીરપુરા જલારામ. હા હા,
એ મહત્વ છે વીરપુર જ છે, પણ આજે જે જગ્યાએ આપણે બેઠા છીએ ત્યાં એક એવું કહેવાય છે કે જે જે પવિત્ર જગ્યાઓ હોય ત્યાંથી એના આપોઆપ વાઇબ્રેશન થતા, અને હા, એટલે એ વાઇબ્રેશન જે આજે મળે છે અને એના તમે જે વાત કરો છો કે બહુ જ સરસ વાત કરી કે તમે આખું સાતમ આઠમના દિવસે ખેતરે વાડીએ વાડીએ જઈ અને જે લોકો પોતાનું વતન છોડીને અહીંયા મજૂરી કરે છે એમને તમે આ પહોંચાડો છો, એટલે એની સાથે તમારો પ્રેમ, તમારી શ્રદ્ધા, લાગણી, બધાએ જે મહેનત કરો છો એ ખરેખર એક જે અત્યારે જોઈ રહ્યા છે જે દર્શકો, એમને ખાસ મારે અપીલ કરવાની કે આ પ્રવૃત્તિ જો ગામે ગામ આ રીતે ઉપાડી લે તો આપણો દેશ, આપણું રાષ્ટ્ર, આપણું સમાજ, આપણું સૌરાષ્ટ્ર, આપણું ગુજરાત કેટલું બધું, કેટલા બધા લોકોને આપણે આપણી સેવાથી એમને રાજી કરી શકીએ.
એટલે બાપાનું ગામ તો મૂળ વીરપુર જ, વીરપુર એનો પરિવાર છે. હા હા, વાઇબ્રેશનો મળે. એક ખાલી પગલા પડ્યા તો એટલું વાઇબ્રેશન ઊભું થયું અહીંયા. હા હા
અને એ રાજી થાય તો સો ટકા ભગવાન રાજી થતો હોય છે. અને આજે એ સિવાય દાખલા તરીકે બટુક ભોજન છે, પછી કઈ ગૌ સેવાની.
હા હા, ગૌશાળાની અંદર ઘણી વખત ગાયોને લીલું એકાદા મહિનાની અંદર બે ત્રણ વખત નાખવાનું.
હમ
પછી એવી અહીંયા આગળ નબળી ગાયો છે તો શું છે કે હવે ઘણી ગાયોના દાંત પડી ગયા હોય તો એના માટે ખોળની બે ગુણું ત્રણ ગુણું અહીંયા ગૌશાળા છે તો ત્યાં જલારામ બાપાના નામ ઉપરથી ત્યાં નાખવાની.
બરાબર. હમ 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 વાહ.
પછી દર મહિને દસ વ્યક્તિને વિનામૂલ્યે ચોખા નાખી દેવાના બત્રીસીના.
બત્રીસ.
હા, અહીંથી રાજકોટ જિલ્લાનું આ ગામ છે, પણ જુનાગઢ જિલ્લો, પોરબંદર જિલ્લો, ભાવનગર જિલ્લાના ગામડાના નાજુક જીવન જીવતા હોય એને ખબર પડે એટલે અહીંયા નામ નોંધાવી જાય કે અમારે બત્રીસી નાખવાની છે.
હા. હમ બરાબર. હમ હમ હમ
પેલી વખત માપ લે, બીજી વખત એને બત્રીસી ફિટ કરી દે, એનો એક રૂપિયો ચાર્જ નહીં લેવાનો.
હમ વાહ.
ઘણી વાર દૂરથી અહીંયા આવતા હોય તો પછી વડીલો બધા ભેગા થાય, પૂરી ખીચડી એવું બનાવે, કારણ કે હવે ગરીબ માણસો હોય ત્યારે ત્યાં બત્રીસી ન ખવા આવતા હોય, તો એને બપોરે અમે અહીંયા એને જમાડીએ.
હમ હા હા હા. વાહ.
અને એ જમાડવાનો ખર્ચ ઘણી વાર એવું થાય કે તમે જમાડો છો ક્યાંથી જમાડો છો, પણ આટલી જગ્યા છે આ, તો અહીંના વડીલોના બધા વિચાર એવા આવ્યા કે ભાઈ આ જગ્યા છે ગામની અંદર, આપણા ગામ આખાની જગ્યા છે, તો નાના એવા પ્રસંગ આ ઉજવવાના હોય, કોઈને ભાઈ શ્રીમંત હોય, કોઈ નાનો એવો બીજો કોઈ પ્રસંગ હોય તો એનું અમે ભાડું લઈએ અહીંયા આગળ કે ભાઈ અમે ઠામ વાસણ બધું આપીશું અને તમે અહીંયા આગળ અહીંયા પ્રસંગ ઉજવો.
હમ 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 બરાબર. હમ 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 પ્રસંગ ઉજો.
પણ એ કેટલો બપોર સુધીનો ટૂંકો પ્રસંગ હોય તો તો એનું જે ભાડું લઈ એના જે પૈસા આવે તો એ પૈસામાંથી આવું ઝીણું મોટું આવા માણસોને આવા માણસોનો અમે ખર્ચ કરીએ.
બરાબર. હમ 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 પાછું સેવામાં વપરાય. હા હા હા.
અને જે બધું વસાવ્યું આ તો ડોનરો દાખલા તરીકે કોઈ એવો મોટો ડોનર નથી કે ભાઈ ફલાણી વસ્તુ આપી દીધી, પણ જે ફાળામાંથી ફંડ ભેગું થાય બે ત્રણ વર્ષે તો એવા એકાદું છાપરું બનાવીએ, એકાદું ફલાણું કોઈ અહીંયા આગળ કાચું હતું તો એ બધું પાકું બનાવ્યું, મોટો એક વિશાળ ટાંકો બનાવ્યો, તો આવી બધી સુવિધાઓ એમાં એ ફંડમાંથી કરીએ.
હમ હમ હા હા હમ વાહ.
કોઈ વ્યક્તિગતનું કોઈ ખાતું નહીં કે ભાઈ આ વ્યક્તિગત આની પાસે પૈસા.
હમ હમ
અમારે સહકારી મંડળીના મંત્રી સાહેબ છે, નિવૃત્ત થયા હમણાં, તો અમારા ચોપડાનો કારભાર એ સંભાળે છે.
હમ બરાબર. હમ
પછી જે વ્યક્તિઓ ખરેખર પુષ્કળ મહેનત કરે, કે જે મહેનત કરવા વાળા બપોરના બે વાગે જાગીને અહીંયા આવી જાય, નહીં તો એ કરવું કેવી રીતનું?
હમ બરોબર.
બે વાગે ચૂલો સળગાવી દેવો પડે, ગુંદી બનાવવી હોય, ગાંઠિયા બનાવવાના હોય, ફાઇન માણસને તો ઓર્ડર દઈને વ્યૂ જવાનું છે કે આજ તમે ગુંદી જમાડજો, આજ ગાંઠિયા જમાડજો, આજે તમે ભેગો મોહનથાળ રાખજો, આજે તમે બિસ્કિટના પેકેટ રાખજો, આજે બધા છોકરાઓને ચોકલેટ આપજો.
હા હમ
પણ બાપાની કૃપાથી અમને શક્તિ એટલી પૂરી પડે છે કે અમે આવું બધું કરી શકીએ છીએ એમ.
હમ વાહ.
અને અહીંયા વાણિયા દાખલા તરીકે વાણિયા કોમ મેજોરિટી દાન કરવામાં ખરેખર આમ બહુ આગળ છે, પણ સ્કૂલોમાં દાન કરે, હોસ્પિટલોમાં દાન કરે.
હમ હમ
અમારે અહીંયા આગળ જે તે સમયમાં, હવે તો વડીલો લગભગ તો બધા વયા ગયા, એની જ્યારે નવ યુવાની ત્યારે કૂવો ગાળતા હતા.
હમ હમ બરાબર.
હવે કૂવો ગાળતા હતા અને વીસેક ફૂટ જેવો કૂવો ગયો ત્યારે બહુ કઈ દારની એવી કઈ સુવિધા નહીં, વિસ્ફોટ કરવાની કોઈ સુવિધા નહીં, ઘણસીને કૂવો ગાળતા હતા.
હા હા. હમ
હવે બરોબર ત્રણ સાડા ત્રણ નો સમય થયો અને કૂવો ગાળતા ગાળતા બહાર પાણી બાણી પીવા બહાર બેઠા, અને એમાં એક વાણિયાની દીકરી પાંચ છ વર્ષની, કારણ કે કૂવો ગાળતા ઓલા બાંધેલો તો હોય નહીં, આ તો બધી દિવાલો કઈ હતી નહીં, તે દોડીને આવી આવીને પરબારી કૂવામાં પડી ગઈ અને આ બધાના આસપાસ ઉડી ગયા.
હમ હમ હા. હમ હમ ઓહો.
કર હે દેકારો થયો તો અહીંયા જ રહેતા હતા વાણિયાનો પરિવાર, દોડીને બધા આવ્યા, છોકરી કૂવામાં પડી ગઈ.
હમ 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 હમ
હવે વીસેક ફૂટનો કૂવો, નીચે પાણી બાણી કાંઈ નહીં, પણ પથરા બહુ હતા.
હમ હમ
પણ બાપાએ એવી કૃપા કરી કે એ છોકરી નીચે જ્યાં બધાએ ડોકું કાઢ્યું ને તો સફેદ સફેદ કાંકરા વીણતી હતી, રમવા માંડી અને અંદર ઉતરા.
ઓહો.
હવે અંદર ઉતરવામાં તેથી કઈ સુવિધા નહીં, ખુરશીઓ નમરે, નાળાનું ખોયું બનાવ્યું ને એમાંથી દીકરીને બહાર કાઢી.
હમ હમ
તો વાણિયાએ તે દિન તે દિવસે ને તે દિવસે એમ કીધું કે આજે ને આજે હું જલારામ બાપાની જગ્યામાં મારી આ દુકાન છે ની સપ્રમ ભેટ આપું, દસ્તાવેજ કરી દીધો. અહીંયા જ્યાં જ્યાં પીપળાની જે જગ્યા રહી ને એ તરત જ એને દાનમાં લખી દીધી અમારા ચરખડીના વાણી આવે.
વાહ વાહ
આ બાપાનો પેલો પરચો કે ભાઈ આવી દીકરીને એક પગમાં લોહીનો ટચિયો ન આવ્યો.
વાહ.
પછી જ્યારે અમારે પરસોત્તમ મહિનો આવે, પુરુષોત્તમ મહિનો દર ત્રણ વર્ષે એકવાર આવે કે જે મળ મહિનો, અને આમ ભગવાન એને સ્વીકારી લીધો, ભગવાન તો બધાને સ્વીકારે છે.
હા. બરાબર. હા હા.
અને એ પરસોત્તમ મહિનાની અંદર જલારામ બાપાની જગ્યામાં અહીંયા અમારે ગોરમાં એની સ્થાપના કરવામાં આવે અને ત્યારે અહીંથી કોઈને દીકરા ન હોય એ શ્રીફળ લઈ જાય અને એવું કહેવામાં આવે કે ભાઈ આ શ્રીફળ તમારે બેનને એમ કહેવામાં તમારે એકલાને ખાઈ જવાનું, આખો દિવસમાં ખાઈ આરોગી લે.
હમ હમ બરાબર. બરાબર. હમ હમ હમ
આવતે વર્ષે આવતો પરસોત્તમ મહિનો આવે ને જો દીકરો આવે તો એથી ચાર ગણા પાંચ ગણા લઈને તમારે શ્રીફળ લઈને આવવાનું, બીજું કાંઈ કોઈ જાતનો રૂપિયો લેવાનો નહીં. અને એવા કેટલા કેસ છે, બસો પાંચસો, કે જેની ઘીરે વીસ વીસ વર્ષ ત્યાં દીકરાનો જન્મ ન થયો ને દીકરાનો જન્મ
વાહ.
હા,
થયા છે,
વાહ.
સંતાન થયો.
સંતાન થયા છે. અને દીકરી દીકરો કાંઈ ન હોય પણ સંતાન થયા.
સંતાન.
હા,
એ અહીંયા આ પરંપરા બાપાએ ભગવાન જાળવી રાખી છે.
સરસ સરસ.
અને અહીંયા સિદ્ધેશ્વર મહાદેવ, જો કે આમ તો મારા નાના ભાઈએ બનાવ્યું છે.
હમ હમ હમ
અને પેલો ઝીણો ઉધાર રયા ભગત કરીને, રયા ભગત સખિયા કરીને અમારા વડવા હતા, એને બાપાનું આ પેલા વેલો ઝૂંપડું બનાવી દીધું, મકાન બનાવી દીધું અને ઝીણો ઉદ્ધાર કર્યો.
હમ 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 હમ
પછી પાછો અમારા પરિવાર, અમારા સુમનભાઈ મારો નાનો ભાઈ છે, અને એને અહીંયા પૂજારી માટે આખા રૂમ ને એવું બાંધી દીધું.
હમ
એક કથિરિયા પરિવાર છે, એને અહીંયા આપણે આ ધર્મશાળા બાંધી દીધી કે પેલા સાધુ સંતો ઘણીવાર રાત રોકાતા, રાત રોકાય, ભજન કરે અને સવારે પછી ભોજન કરી અને પછી રવાના થાય.
હમ વાહ. હમ હમ રવાના.
તો એવું આ સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર છે ને, ત્યાં દર શ્રાવણ મહિનો આખે આખો મહિનો અભિષેક કરવાનો, રોજ રાતના નવ થી બાર, દરરોજ એક હજાર બિલીના પાન ચડાવવાના.
હમ અભિષેક, હા. અચ્છા.
ભૂદેવે સ્પેશિયલ રાખ્યા છે શાસ્ત્રી.
હમ હમ
એ ચરખડી ગામના તમામને કહેવાનું કે તમારે વિના મૂલ્યે આવી જવાનું, તમારે આવી જ જવાનું.
બરાબર. હમ હમ હમ
ધોતી જભો પણ અહીંયા હશે, તમારે બેસી જ જવાનું યજમાન તરીકે.
બરાબર.
બે ચાર મિત્રો આવે, કોઈ આવી રીતના આવે તો અહીંયા આગળ શિવાલયની અંદર અભિષેક થાય.
વાહ,
અને આવી પ્રવૃત્તિઓ મેં ચલાવી છે. બીજો કાંઈ પ્રશ્ન હોય તો કયો.
સરસ. હા, શત્રુઘ્નભાઈ અને તમામ વડીલો, ખાસ તો તમે જે જલારામ બાપાના સાનિધ્યમાં આ જે પ્રવૃત્તિઓ કરો છો, અને એક એવું લાગણી છે, એવી શ્રદ્ધા છે, અને એ શ્રદ્ધા તમને ફળી પણ રહી છે.
હા હા
હમણાં જ તમે જે વાત કરી દીકરીની, તો શ્રદ્ધા જ્યાં હોય ત્યાં પુરાવાની કાંઈ જરૂર નથી, બરાબર ને?
હા, કાંઈ જરૂર જરૂર નથી.
અને ગીતા કે કુરાનમાં ક્યાં ભગવાનની સહી છે, છતાં આપણે એને માનીએ છીએ.
ના ના ના, કઈ કોઈ માનીએ છીએ.
એટલે હા, વડીલો, એટલે એ જ કહું છું કે સામાન્ય રીતે એવું થતું હોય કે જ્યારે ઉંમર વધે એટલે એમ કે હવે આપણે નિરાત એમ ક્યાંક
અમારે સાચી મહેનત આ વડીલોની. અમે તો ટાઈમ પર છે, આ લોકો રહ્યા ને બધા.
હા, નિવૃત્ત.
બેસીએ કે વાતો કરીએ, પણ એની બદલે હું અહીંયા જોઉં છું કે આટલા બધા વડીલો અહીંયા બાપાના સાનિધ્યમાં બેઠા છે, એટલે સો ટકા આ ગામ છે એની ઉપર પણ બાપાની કૃપા જ છે.
હા, બહુ.
અને ખાસ તો મને એ પણ યાદ આવે કે જલારામ બાપા એ એક એવા શિરોમણી સંત, સંત શિરોમણી કે મેં સાંભળ્યું છે કે એમણે આ પૃથ્વી ઉપર ભગવાનને જોયા હોય તો છેલ્લા સંત ઈ.
હા, જલારામ બાપાને, જલારામ બાપા છેલ્લા.
પછીથી જે યુગ આવ્યો, કળયુગ આવ્યો ને એ બધી જે વાતાવરણ આપણે બધા જે
હા,
એનું તો એક જ સૂત્ર હતું, ટુકડો ન્યા હરી ટુકડો, ટુકડો ને ન્યા હરી ટુકડો.
જીવીએ છીએ. હર હા, હરી દુકડો. અને
અત્યારે રામ મંદિરે અયોધ્યા પેલો થાળ બાપાનો ધરે.
હા, ના, એટલે એ જ છે કે આપણી સૌરાષ્ટ્રની આ ભૂમિ અને એ સૌરાષ્ટ્રની ભૂમિ ઉપર જ્યાં સુધી આપ જેવા વડીલો અને કાર્યકરો આ બ- આ સરસ મજાના કાર્યો કરે છે અને બીજા તમારા કાર્યોમાંથી પ્રેરણા લે એવી આશા સાથે આ karuna talks સાથે આ જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
બાપાનું સરાય.
આભાર.